હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya kitchenમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ લસણના અથાણાની રેસિપી. તે માટે અહીંયા મેં 70 ગ્રામ લસણ લીધું છે, જેને આપણે ક્રશ કરી લેશું. અને આ 30 ગ્રામ કળીઓ લીધી છે, જેને આપણે એમ જ આખું એડ કરીશું. અહીંયા મેં 30 ગ્રામ આદું લીધું છે. અહીંયા મેં 100 ગ્રામ કેરી લીધી છે. અહીંયા ટોટલ આપણે લસણ 100 ગ્રામ લીધું છે. 70 ગ્રામ આ અને 30 ગ્રામ આ, એટલે આ લસણ આપણું 100 ગ્રામ થયું. જેટલું લસણ હોય એટલી જ આપણે કેરી લેવાની છે. અહીંયા મેં 100 ગ્રામ આચારનો મસાલો લીધો છે અને 100 ગ્રામ તેલ લીધું છે. તો હવે આપણે રેસિપીની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં આપણે આ જે તેલ છે તે ગરમ મૂકી દેશું. સૌથી પહેલાં આપણે તેલ ગરમ મૂકીશું, એટલે આપણે આચારની આગળની પ્રોસેસ કરીએ ત્યાં સુધી તેલ છે તે થોડું ઠંડુ પડી જાય. અથાણામાં ગરમ તેલ એડ કરવાનું નથી, તેથી અહીંયા આપણે તેલ છે તે ગરમ થવા રાખી દેશું અને ગેસની આંચ છે તે ધીમી રાખીશું. તો અહીંયા મેં તેલ ગરમ થવા રાખી દીધું છે. હવે આપણે કેરીની છાલ છે જે નીકાળી લેશું. અહીંયા મેં કાચી કેરી લીધી છે. આપણે બરાબર રીતે કેરીની છાલ નીકાળી લેશું. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી લેશું અને તેને ઠંડુ પડવા દેશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં વજન કાંટો છે તે રાખી દીધો છે અને આના પર હું એક વાસણ રાખીશ અને વાસણનું વજન છે તે હું ટેર કરીશ, જેથી અહીંયા જીરો આવી જાય અને જે આપણે કેરીનું વજન કરીએ તે બરાબર આવે. ગોટલો કાઢીને આપણે આ રીતે કટકા કરી લીધા છે, તે આપણે 100 ગ્રામ લેવાના છે. આપણે 100 ગ્રામ કટકા લેશું, જેથી કેરી છે એ પણ સરખા વજનની લેવાની છે આપણે.
તો અહીંયા આપણે 100 ગ્રામ કેરી થઈ ગઈ છે. આને પણ આપણે હવે સાઈડ પર રાખી દેશું અને આદુ છે તેની પણ છાલ ઉતારી લેશું. તો તમે જોઈ શકો છો, આપણે આદુની પણ છાલ ઉતારી અને તેના પણ નાના નાના પીસ કરી લીધા છે. હવે આપણે એક મિક્સર જાર લેશું. અહીંયા આપણે સૌથી પહેલાં મિક્સર જારમાં લસણ એડ કરી લેશું. જે 70 ગ્રામ લસણ હતું તે આપણે એડ કરી લેવાનું છે અને તેને ચાલુ બંધ ચાલુ બંધ મિક્સર કરતા જઈ તેને અધકચરું પીસી લેશું. આપણે તેની સ્મૂથ પેસ્ટ તૈયાર કરવાની નથી. આપણે તેને ચાલુ બંધ ચાલુ બંધ કરતા જઈ અધકચરી પેસ્ટ તૈયાર કરી લેશું. આપણે એની આ રીતે અધકચરી પેસ્ટ તૈયાર કરી લીધી છે. હવે આપણે એક વાસણમાં નીકાળી લેશું. હવે આપણે આદુની પેસ્ટ તૈયાર કરી લેશું. આદુ મિક્સર જારમાં લઈ તેને પણ આપણે ચાલુ બંધ ચાલુ બંધ કરતા જઈ અને પીસી લેશું. આપણે આદુની પેસ્ટ પણ તૈયાર કરી લીધી છે, તે પણ આપણે એક વાસણમાં એડ કરી લેશું. આપણે 100 ગ્રામ છે તે કેરી લીધી હતી, 100 ગ્રામ લસણ લીધું હતું, ત્યારે માત્ર આપણે 30 ગ્રામ જ આદું લીધું છે. હવે આપણે તેમાં જ કેરીની પણ પેસ્ટ તૈયાર કરી લેશું. આપણે કેરી છે તે પણ 100 ગ્રામ લીધી છે. હવે આપણે કેરીની પણ પેસ્ટ તે જ રીતે તૈયાર કરી લેશું. તો આપણે કેરીની પણ પેસ્ટ તૈયાર કરી લીધી છે. હવે આપણે સૌથી પહેલાં જે તેલ ગરમ કરી અને ઠંડુ પાડ્યું હતું તેમાંથી થોડું તેલ કાઢી લેશું. આપણે આદુ સતળાય, આદુ લસણ સતળાય એટલું જ તેલ કઢાઈમાં રહેવા દેશું અને આ તેલનો ઉપયોગ જે આપણે કાઢીએ છીએ તે આગળ આપણે અથાણામાં કરીશું. હવે આ કઢાઈ આપણે ગેસ પર રાખી લેશું. તો અહીંયા આપણે ગેસ ચાલુ કરીશું અને તેલને બરાબર ગરમ થવા દેશું.
તેલ થોડું ગરમ થાય એટલે આપણે ગેસની આંચ ધીમી કરીશું અને આપણે જે આ લસણની પેસ્ટ તૈયાર કરી છે તે તેલમાં એડ કરીશું. એડ કરી અને લસણ આપણું ગુલાબી રંગનું ન થાય ત્યાં સુધી તેને સાતળીશું. આપણે આ રીતે હલાવતા રહેશું, જેથી આપણું લસણ છે તે ચોંટી ન જાય. થોડું આ રીતે લસણ થાય એટલે આપણે જે લસણની કળી 30 ગ્રામ હતી તે પણ અંદર એડ કરી લેશું અને તેને પણ સાથે જ સાતળી લેશું, એટલે તેનું જે કાચાપણું હશે તે પણ તે દૂર થઈ જાય. આપણે લસણને આછું ગુલાબી કલર થાય ત્યાં સુધી સાતળવાનું છે. આ રીતે લસણ થઈ જાય અને લસણની સરસ સુગંધ આવવા લાગે પછી આપણે અંદર આદુની પેસ્ટ એડ કરીશું. હવે આપણે આદુની પેસ્ટ એડ કરી લેશું અને તેને પણ સાતળી લેશું. આ પ્રોસેસ કરતાં આપણે ગેસ છે તે ધીમો રાખવાનો છે, જેથી આપણું લસણ છે જે ચોંટી ન જાય. આદુનું છે જે કાચાપણું દૂર થઈ જાય અને આદુ ચડી જાય એટલે આપણું તેલ છે તે છૂટું પડવા લાગશે. એ સ્ટેજ પર આપણે ગેસ બંધ કરી લેશું. તમે જોઈ શકો છો કે તેલ આપણું છે તે છૂટું પડી ગયું છે. તો હવે આ સ્ટેજ પર આપણે ગેસ બંધ કરીશું. ગેસ બંધ કરી અને આપણે તેમાં જે કેરીનો પલ્પ છે તે એડ કરી લેશું. આપણે કેરીનો પલ્પ છે તે ગેસ બંધ કરીને જ એડ કરવાનો છે.
અને આચાર મસાલો હતો તે પણ આપણે એડ કરી લેશું. અહીંયા મેં થોડો બચાવ્યો છે, પછી જો જરૂર લાગશે તો આપણે એડ કરીશું અને બરાબર મિક્સ કરી લેશું. આ રીતે આપણે પહેલાં તેલ છે તે માપનું જ એડ કરવાનું છે, બીજું તેલ આપણે પાછળથી એડ કરીશું. જે ગરમ કરી અને સાઈડમાં તેલ રાખ્યું હતું તે આપણે હવે પાછળથી એડ કરવાનું છે. ઘણી વખત આપણા અથાણું બનાવીએ તો તેલ વધારે પડી જતું હોય છે, તો જો તમે આ ટ્રીકથી બનાવશો તો ક્યારે તમારું તેલ વધારે પણ નહીં પડે અને ક્યારે તેલ બગડશે પણ નહીં આપણું. તો હવે ઉપરથી આપણે થોડું તેલ એડ કરી લેશું. અને અહીંયા અથાણું કઈ રીતે સ્ટોર કરવાનું છે તે ટ્રીક પણ હું તમને આગળ જણાવીશ, જેથી તમારું અથાણું 1 વર્ષ સુધી ખરાબ ન થાય. તો હવે આપણે આ બધું છે તે થોડું ઠંડુ પડવા દેશું. ઠંડુ પડશે પછી આપણે એરટાઈટ ડબ્બામાં ભરી લેશું. તો તૈયાર છે આપણું લસણ, કેરી અને આદુનું અથાણું. હવે આપણે તેને કાચની બરણીમાં ભરી દેશું. અથાણું છે જે કાચની બરણીમાં ભરવાથી 1 વર્ષ સુધી સારું રહે છે. આ અથાણું જો તમે ફ્રીજની બહાર સ્ટોર કરો તો તમે 2 મહિના સુધી રાખી શકો છો અને જો ફ્રીજમાં સ્ટોર કરો તો તમે 8થી 10 મહિના સુધી આસાનીથી રાખી શકો છો. આ રીતે આપણે એરટાઈટ બરણી છે કાચની, એમાં ભરી લેશું. આ અથાણું છે જે ઇન્સ્ટન્ટ અથાણું છે, આપણે ગમે ત્યારે બનાવી શકીએ છીએ, પણ આમાં કાચી કેરીનો ઉપયોગ કરવાનો હોવાથી આપણે ઉનાળામાં બનાવીએ તો સારું, કારણ કે ત્યારે જ કાચી કેરી અવેલેબલ હોય છે. અને હવે બરણીમાં આપણે ઉપરથી થોડું તેલ એડ કરી લેશું. તેલ એડ કરી અને આપણે એક ચમચી લઈ અને વચ્ચે આ રીતે હોલ કરી લેશું, જેથી તેલ છે તે અંદર સુધી પહોંચે.
અથાણું છે તે હું ફ્રીજમાં જ સ્ટોર કરીશ, જેથી તે વધારે ચાલે. તૈયાર છે આપણું આદુ, લસણ અને કેરીનું ઇન્સ્ટન્ટ અથાણું. તો તમને મારી રેસિપી કેવી લાગી? જો તમને ગમી હોય તો તમે ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટિક કરજો, જેથી મારા નવા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. અને આ અથાણાને સ્ટોર કરવાની વાત કરીએ તો અથાણું બહાર છે તે 2 મહિના સુધી સારું રહે છે અને જો આપણે ફ્રીજમાં સ્ટોર કરીએ તો તેને આસાનીથી 8થી 10 મહિના સ્ટોર કરી શકીએ છીએ. તો આપણે મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, thank you.